જામનગરમાં સૌરાષ્ટ્રના સૌથી મોટા અને આધુનિક ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયું છે. લગભગ બસો સડસઠ કરોડના ખર્ચે બનેલો આ બ્રિજ હવે શહેરવાસીઓ માટે ખુલ્લો થવા જઈ રહ્યો છે. સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જામનગરના વિશેષ મહેમાન બનશે. તેમના હસ્તે આ ઓવરબ્રિજનું ભવ્ય લોકાર્પણ થશે. ઉપરાંત શહેરમાં ચાલી રહેલા અન્ય અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ પણ યોજાશે. લોકાર્પણ પૂર્વે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ અને મ્યુનિસિપલ કમિશનરે સ્થળની મુલાકાત લીધી. અધિકારીઓએ પ્રોજેક્ટની સમગ્ર પ્રગતિની વિસ્તૃત સમીક્ષા કરી અંતિમ કામગીરીને આખરી ઓપ આપવામાં આવ્યો.
તારીખ ચોવીસ નવેમ્બર સોમવારના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય જામનગરની વિઝિટે પધારવાના છે અને એ દિવસે જામનગર મહાનગરપાલિકા તેમજ જિલ્લાના વિવિધ વિભાગોના વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણની કાર્યવાહી હાથ ધરાનાર છે. એ દિવસે જે રૂટ છે એની આજ રોજ અમે મુલાકાત લીધી છે. ખાસ તો જામનગરવાસીઓ જેની ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે તે સાત રસ્તાથી સુભાષ બ્રિજનો જે સૌથી લાંબો એશિયાનો, સોરી, સૌરાષ્ટ્રનો બ્રિજ છે, સાડા ત્રણથી ચાર કિલોમીટર જેટલો ટોટલ થાય છે. એના બંને વિંગ્સ સાથે ગણીએ તો ચાર કિલોમીટર થશે, સ્ટ્રેટ વે ગણીશું તો સાડા ત્રણ કિલોમીટરનો થશે. આ બ્રિજનું પણ એ દિવસે તેઓ શ્રી લોકાર્પણ કરનાર છે.